સાથીઓ, જય ભીમ. હું Adv.P.r.solanki. આ વિડીયોના માધ્યમથી હું કહેવા માગું છું કે જે રાજકોટમાં અગ્નિકાંડ થયો છે, ટીઆરપી ગેમ ઝોનમાં જે બાળકોની ભોગ લેવાયો છે, જેમની એક જાતની હત્યા કહેવાય, એ હત્યા થઈ છે, એ એ માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય એ સાથે હું આ વિડીયોમાં આપની સમક્ષ વાત મૂકું છું. સાથે સાથે પહેલાં હું એવું કહેવા માગું છું કે જે આ કાંડ, જે અગ્નિકાંડ થયો, એમાં જે જે ભોગ બન્યા છે, પીડિત છે, એમને આત્માની શાંતિ મળે અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ મળે એવી હું પ્રાર્થના કરું છું. સાથે સાથે સરકારને કહેવા માગું છું કે વારે ઘડીએ આવા અકસ્માતો થાય છે અને એનું પહેલું પ્લાનિંગ હોતું નથી, જેના કારણે અકસ્માતો થાય છે. આ જે પણ માલિકો હોય, ભલે કોઈ ભાજપના નેતાનો કોઈ સંબંધી કેમ ના હોય, છતાં પણ એમની વિરુદ્ધ કાર્યવાહી કરે સરકાર એવી હું માંગ કરું છું. અને સાથે સાથે એ બી કહેવા માગું છું કે હવે પછી એવા બનાવો ના બને અને જનતાને પણ અપીલ કરું છું કે આવા લોકોને તમે ચૂંટણી તમે ભૂલી જાઓ છો, એના કારણે જ આ લોકો ફાટ્યા છે અને આવા લોકોને છૂટ આપી દીધી છે. તો તમે ચૂંટણી સમયે આ લોકોને સબક શીખડાવવા માટે તમારા વોટનો અધિકાર, જે મોટામાં મોટું હથિયાર છે, એનો ઉપયોગ કરો અને આવા લોકોને સબક આપવો જોઈએ. ખરેખર તમે જે સમયે ઘણી એવી ઘટનાઓ બની છે, ભૂલી જાય છે સરકાર. જ્યારે ઘટના બને તો જાગે છે અને થોડા દિવસ આવું થાય, પછી થોડા દિવસ લોકો બી ભૂલી જાય છે અને સરકારને બી ખબર છે કે આ લોકો થોડી દિવસ આવું કરશે, પછી ભૂલી જશે, કશું નવું વસ્તુ લાવી દેશે મુદ્દો, એટલે એ બાજુ ધર્મ જાતિની બાજુ લડાઈ જાય લોકો. હવે આજે લોકોનું મોત થયું છે એમાં કોઈ એક ચોક્કસ જાતિ ધર્મના લોકો નહીં હોય, તમે સમજી શકો છો. તો એવા લોકોના વાતમાં આવ્યા વગર તમે તમારી સેફ્ટી માટે એવી સરકાર લાવો જેના કારણે તમને સપોર્ટ રહે અને આવા જે નલાયક લોકો છે, આવા જે માલિકો છે, એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય. હમણાં સુધી મને માહિતી મળી છે અઠ્યાવીસથી ઉપર જીવો જીવોનો ગુમાવ્યા છે એ માહિતી છે. ચોક્કસ આંકડો નથી મળી, પરંતુ તમામ લોકોને કહું છું, તમે શ્રદ્ધાંજલિ નારાયણથી કશું નહીં થાય, એમને મુંહ તોડ જવાબ આપવો પડશે. એ સાથે હું મારી વાત પૂરી કરું છું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. આભાર.